તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બાંગ્લાદેશના પૂરના કારણે અત્યાર સુધી અઢાર લોકોના મૃત્યુ, પાકિસ્તાને લંબાવ્યો મદદનો હાથ. જી હા મિત્રો, બાંગ્લાદેશમાં પહેલેથી જ રાજકારણીય ઉથલપાથલ ચાલી રહી છે અને હવે પૂરના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અત્યાર સુધીમાં અઢાર લોકોના મોત થયા છે અને ઓગણપચાસ લાખ લોકો તેનાથી પ્રભાવિત થયા છે. મંત્રાલયે કહ્યું છે કે Army, Navy, Coast Guard, Bangladesh Border Guard, fire service અને સિવિલ ડિફેન્સ પૂર પ્રભાવિત વિસ્તારોમાં બચાવ કામગીરી કરી રહ્યા છે. જી હા મિત્રો, બાંગ્લાદેશમાંથી પૂરની મૃત્યુઆંક વધીને અઢાર થઈ ગયો છે. અધિકારીઓને શનિવારે આ માહિતી આપી હતી. હિન્દુઆ ન્યૂઝ એજન્સી પ્રમાણે આપત્તિ વ્યવસ્થાપન અને રાહત મંત્રાલય હેઠળ દેશના કુલ ચોસઠમાંથી અગિયાર જિલ્લામાં પૂરના કારણે લગભગ પચાસ લાખ લોકો પ્રભાવિત થયા છે. પૂરના કારણે અત્યાર સુધીમાં અઢાર લોકોના મોત થયા. પૂરની પ્રભાવિત સાત જિલ્લામાં અઢાર લોકોના મોત થયા છે. જી હા મિત્રો, પૂરના કારણે ઉત્તર અને દક્ષિણ પૂર્વીય પ્રદેશોના મોટા ભાગના ઘરો અને પાકને વ્યાપક નુકસાન થયું છે. આ દરમિયાન બાંગ્લાદેશની વચગાળા સરકારના મુખ્ય સલાહકાર મુહમ્મદ યુનુસે શનિવારે ચેતવણી આપી હતી કે પૂરના કારણે ઓછું થયા પછી આરોગ્ય અને ખાદ્ય પદાર્થો જોખમ ઊભું થઈ શકે છે. તેમણે લોકોને રાહત કાર્ય અને એક નવા વિનંતી કરી છે. જી હા મિત્રો, પાકિસ્તાને મદદ કરીની વાત. પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફે પૂરના કારણે થયેલા મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે મદદની ઓફર પણ કરી છે. શરીફે બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર ડોક્ટર મોહમ્મદ યુનુસને એક પત્ર લખ્યો છે અને તેમાં બાંગ્લાદેશ લોકો સાથે પાકિસ્તાનની એકતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આ દુઃખની ઘડીમાં પાકિસ્તાન બાંગ્લાદેશની સાથે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.